દર્શક મિત્રો, ડેલી બોડેલી ન્યૂઝમાં આપનું હાર્દિક સ્વાગત કરું છું, મયુદ્દીન ખત્રી. દર્શક મિત્રો, બોડેલી નજીક આવેલ નારાયણધામ સોસાયટીના રહેણાંક વિસ્તારમાં મહાકાય અજગર નીકળતા ફફડાટ ફેલાયો છે. જી હા, વાત કરીશું દર્શક મિત્રો, આજે બોડેલી હાલોલ રોડ પર આવેલ નારાયણધામ સોસાયટીમાં રાત્રિના સાડા નવ વાગ્યાના અરસામાં એક મહાકાય અજગર દેખા દીધો હતો, જેની જાણ રેસ્ક્યુ ટીમને કરતા ઘટના સ્થળે પહોંચી હતી અને ભારે જહેમત બાદ આ મહાકાય અજગરનું રેસ્ક્યુ કરવામાં આવ્યું હતું. જે પ્રકારે તમે જોઈ રહ્યા છો કે અજગર નીકળતા દોડધામ મચી ગઈ હતી અને રેસ્ક્યુ ટીમના સદસ્યો છે તે ભારે જહેમત બાદ આ મહાકાય અજગરનું રેસ્ક્યુ કરી રહ્યા છે. ખાસ કરીને જે પ્રકારે અત્યારે ગરમીનું પ્રમાણ છે તે વધી ગયું છે, જેને લઈને સરીસૃપો છે તે જમીનમાં અંદરથી બહાર નીકળી આવે છે, તો કેટલીક વાર રહેણાંક વિસ્તારમાં પણ આવી જતા હોય છે, જેને લઈને આજે આ એક રહેણાંક વિસ્તારની અંદર આ એક મહાકાય અજગર નીકળી આવ્યો હતો અને સોસાયટીના રહીશોમાં એક ફફડાટ વ્યાપ્યો હતો. ઘટનાને લઈને જે સોસાયટીના રહીશોના ટોળે ટોળા ઉમટી પડ્યા હતા અને આ જે મહાકાય અજગર તમે દ્રશ્યમાં જોઈ શકો છો કે જેનું ભારે જહેમત બાદ રેસ્ક્યુ કરવામાં આવ્યું છે. જે પ્રકારે રાત્રિના અંધકારની અંદર રહેણાંક વિસ્તારમાં મહાકાય અજગર નીકળી આવતા ભારે જહેમત બાદ આને રેસ્ક્યુ કરવામાં આવ્યું છે. તમે જોઈ શકો છો, અંદાજે ચૌદથી પંદર ફૂટ લાંબો આ અજગર છે અને અજગર નીકળતાની સાથે જ સોસાયટીના રહીશોમાં દોડધામ મચી ગઈ હતી અને આ અજગરને કઈ રીતે પકડવામાં આવે છે, રેસ્ક્યુ કરવામાં આવે છે તે તમે જોઈ શકો છો અત્યારે. અને ભારે જહેમત બાદ આ રેસ્ક્યુ કરવામાં આવ્યો હતો અને સુરક્ષિત રીતે જંગલમાં છોડવા માટેની તજવીજ છે તે હાથ ધરવામાં આવી છે અને અજગરને જોવા માટે સોસાયટીના રહીશો છે તે ઉમટી પડ્યા હતા અને કલાકોની જહેમત બાદ આ રેસ્ક્યુ કરાયો હતો.